ટ્રાફિકજામની સમસ્યાને હલ કરવા માટે તમામ પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે હાલમાં ભરૂચ શહેરમાં ખારીસિંગની જેમ ટ્રાફિક પણ પ્રખ્યાત બની રહ્યું હોય તેમ ભરૂચથી વડોદરા વચ્ચેનો એક્સપ્રેસ વે કાર્યરત રહેતા વડોદરા તરફથી આવતા વાહનો અને સુરતથી વડોદરા તરફ જતા વાહન વ્યવહાર ભરૂચ શહેરમાંથી પસાર થતા શહેરી વિસ્તારના માર્ગો ઉપર વાહનોનું ભારણ વધતા સતત ટ્રાફિકજામની સમસ્યા નોકરિયાત અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે ગંભીર બની જતા ટ્રાફિકને હળવો કરવા માટે ટ્રાફિક પોલીસ વધારવાની માંગ ઉઠી ગઈ છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પ્રોજેક્ટ નિર્માણ પામ્યો છે, પરંતુ આ પ્રોજેક્ટમાં દક્ષિણ ગુજરાતના અંકલેશ્વર તરફના ખેડૂતોએ પોતાની જમીન નહીં સંપાદન નહીં કરી જમીન મુજબનું વળતર નહીં મળતા એક્સપ્રેસ વેની કામગીરી દક્ષિણ ગુજરાતમાં અધૂરી રહી છે, જેને પગલે વડોદરા અને ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસ વે તૈયાર થતાં તેને ખુલ્લો મુકાયો છે અને દક્ષિણ ગુજરાતના વાહન ચાલકો વડોદરા એક્સપ્રેસ વે ઉપર જવા માટે નર્મદા મૈયા બ્રિજ તથા નેશનલ હાઈવે અડતાલીસનો ઉપયોગ કરી ઝાડેશ્વર ચોકડીથી ભરૂચ સિટીમાં કસક ગરનાળામાંથી પ્રવેશી પાંચબત્તી, મોહમ્મદપુરા, કતોરપોર બજાર સહિતના માર્ગોનો ઉપયોગ કરી દહેગામ નજીક એક્સપ્રેસ વે ઉપર જઈ રહ્યા છે, જેને કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ગંભીર બની રહી છે. વડોદરા ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસ વે કાર્યરત થતાં અમદાવાદ વડોદરા તરફથી આવતા તમામ વાહન વ્યવહાર દક્ષિણ ગુજરાત તરફ સુરત અને મુંબઈ તરફ જતા તમામ વાહન વ્યવહાર વડોદરા એક્સપ્રેસ વે પરથી ભરૂચ દહેગામથી ઉતરી તમામ વાહન વ્યવહાર ભરૂચ શહેરમાં એટલે કે દહેગામ ચોકડી, શ્રવણ ચોકડી, ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી તથા બંબાખાના ચોકડી થઈ ભરૂચ શહેરમાંથી પસાર થઈ નર્મદા મૈયા બ્રિજ અને નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર જવા માટે ઉપયોગ કરતા ભરૂચ શહેરમાં ટ્રાફિકજામની સમસ્યા ગંભીર બનતા ભરૂચ શહેરમાં દિવસ રાત ટ્રાફિકજામનું ન્યુસન્સ ભરૂચવાસીઓને સહન કરવાની નોબત આવી ગઈ છે.